દેશના અઠ્યાવીસ રાજ્યો અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશ મળીને ટોટલ દેશની અંદર ચાર હજાર બાણું ધારાસભ્યો છે અને આ ધારાસભ્યોની જે ટોટલ સંપત્તિ છે, કુલ સંપત્તિ ચાર હજાર બાણુંની, એ તોતેર હજાર ત્રણસો ને અડતાલીસ કરોડ રૂપિયાની છે. નમસ્કાર. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિસર્ચ, જેને એડીઆર તરીકે જાણવામાં આવે છે, એ એડીઆરનો એક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં દેશભરના જે ધારાસભ્યો છે એમની કેટલી મિલકત છે, ગુજરાતના ધારાસભ્યોની કેટલી સંપત્તિ છે અને એમની સામે કેટલા ગુના નોંધાયેલા છે, કેટલું ભણેલા છે, આ બધું આ રિપોર્ટની અંદર કહેવામાં આવ્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. દેશના અઠ્યાવીસ રાજ્યો અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશ મળીને ટોટલ દેશની અંદર ચાર હજાર બાણું ધારાસભ્યો છે અને આ ધારાસભ્યોની જે ટોટલ સંપત્તિ છે, કુલ સંપત્તિ ચાર હજાર બાણુંની, એ તોતેર હજાર ત્રણસો ને અડતાલીસ કરોડ રૂપિયાની છે. હવે એમાં સૌથી વધારે ધારાસભ્યો જે રાજ્યની અંદર સૌથી વધારે સંપત્તિ ધરાવે છે એમાં પહેલા નંબરે કર્ણાટક છે. કર્ણાટકની અંદર બસો ને ત્રેવીસ ધારાસભ્યો છે અને એ બસો ને ત્રેવીસ ધારાસભ્યોની કુલ સંપત્તિ છે ચૌદ હજાર એકસો ને ઓગણપચાસ કરોડ રૂપિયા. મહારાષ્ટ્રની અંદર બસો ને છ્યાસી ધારાસભ્યો છે અને એમની બાર હજાર ચારસો ને ચોવીસ કરોડ રૂપિયાની સંપત્તિ છે. આંધ્રપ્રદેશમાં એકસો ને ચુમ્મોતેર એકસો ને ચુમ્મોતેર ધારાસભ્યો છે અને અગિયાર હજાર ત્રણસો ને ત્રેવીસ કરોડ રૂપિયાની ટોટલ સંપત્તિ છે. તેલંગાણાની અંદર એકસો ને ઓગણીસ ધારાસભ્યો છે અને ચાર હજાર છસો ને સાડત્રીસ કરોડની સંપત્તિ છે. ઉત્તર પ્રદેશની અંદર ચારસો ને ત્રણ ધારાસભ્યો છે અને એમની ટોટલ સંપત્તિ ત્રણ હજાર બસો ને સુડતાલીસ કરોડ છે. અને ગુજરાતના એકસો ને એંસી ધારાસભ્યો, આમ ગુજરાતમાં એકસો ને બ્યાસી ધારાસભ્યો છે, પરંતુ બે સીટ ખાલી છે અત્યારે, એટલે ત્રીસ ધારાસભ્યો, એકસો ને એંસી ધારાસભ્યોની જે કુલ સંપત્તિ છે એ ત્રણ હજાર ને નવ કરોડ રૂપિયા છે. હવે તમને જાણીને નવાઈ લાગશે કે મહારાષ્ટ્રના એક ધારાસભ્યની સંપત્તિ એટલી છે કે જે ટોટલ ગુજરાતના એકસો ને એંસી ધારાસભ્યોની કુલ સંપત્તિ છે એના કરતાં બી વધારે માત્ર એક ધારાસભ્યની છે.
મહારાષ્ટ્રના ઘાટકોપરના પૂર્વ બેઠક ઉપરથી ભાજપના ધારાસભ્ય પરાગ શાહની કુલ સંપત્તિ ત્રણ હજાર ત્રણસો ને ત્યાસી કરોડ રૂપિયા છે, જ્યારે ગુજરાતના કુલ ધારાસભ્યોની સંપત્તિ ત્રણ હજાર ને નવ કરોડ રૂપિયા છે. ગુજરાતમાં સૌથી વધારે સંપત્તિ માણસાના ધારાસભ્ય જયંતિ પટેલ પાસે છે, છસો ને એકસઠ કરોડ રૂપિયા. હવે વાત કરીએ કે દેશમાં એક હજાર આઠસો ને એકસઠ ધારાસભ્યો એવા છે કે જેમની સામે ગુના નોંધાયેલા છે અને એમાંથી ગુજરાતના સાડત્રીસ ધારાસભ્યો છે જેની સામે ગુના નોંધાયેલા છે. આ અઢારસો ને એકસઠમાંથી પાછા બારસો ને પાંચ તો એવા છે કે જેની સામે હત્યાનો ગુનો છે, અપહરણનો ગુનો છે અને આવા જે ગુના જેમની સામે છે હત્યા અને અપહરણના, એવા ગુજરાતના છવ્વીસ ધારાસભ્યો છે. ગુજરાતના પંચાવન ટકા જેટલા ધારાસભ્યો એવા છે જે ગ્રેજ્યુએટ થયેલા નથી. ગુજરાતના અઠ્ઠાણું ધારાસભ્યો પાંચ ધોરણથી માંડીને બાર ધોરણ અથવા ડિપ્લોમા સુધી ભણેલા છે અને ભાજપના ટોટલ એટલે જે અઢારસો ને એકસઠ ધારાસભ્યો જેની સામે જે ગુના નોંધાયા છે એમાંથી ભાજપના છસો ને આડત્રીસ છે અને કોંગ્રેસના ત્રણસો ને ઓગણચાલીસ છે અને ભાજપના એક હજાર છસો ને ધારા ત્રેપન ધારાસભ્યો પાસે ટોટલ છવ્વીસ હજાર બસો ને સિત્તેર કરોડની સંપત્તિ છે, જ્યારે કોંગ્રેસના છસો ને છેતાલીસ ધારાસભ્યોની પાસે સત્તર હજાર ત્રણસો ને સત્તાવન કરોડ રૂપિયાની સંપત્તિ છે. એટલે આપણા જે બધા દેશના ધારાસભ્યો છે એ કેટલા ધનવાન છે એ આના ઉપરથી આપણને ખબર પડે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.